કા
બોલે
લે જીગા,
બોલ, શું છે?
એવડો એવડો તો નાના નાના બાટલો લઈને તમે પાણી પીવો છો,
આ પાણી જેટલું મોંઘું ખબર છે?
કેટલું મોંઘું
વધારે મોંઘું છે આ તો. આ બાટલું જો ખાલી
સોય નહીં, દવા વાળી બાટલી છે, બકાવા આયા છો જીગા.
દવા વાળી બાટલી નહીં લે.
કાને
આ પાણી તો, આ પાણી છે ને અલગ આવે લે.
શેમ અલગ આવે?
તાણ હું જો બોલ,
એવડી બાટલ લઈને પાણી પીવા ચાલુ સાયકલમાં?
તે તું એ પાણી પી લે સાયકલ ચલાવીને.
માપા સાયકલ નહીં,
આરે ને મારી સાયકલ
આ આવી સાયકલ તો ના મજા આવે,
તો તાણ હું
હું તો નવી જોવો.
એટલે આ નવી જ છે ભાઈ સાયકલ,
લે આ તો જૂની અહીંયા
પણ એને સાયકલ આખો જૂની રે હેડે તો છે ને આપણે તો બસ તાન લે સાયકલ પાણી પીવા લેવું એટલે ચલાવીને તું તાર પી.
તું પીક.
હું તો પીવું જ છું ને તે.
આ રે બાટલું લે, અરે આ રે મોટો
ચિયો બાટલો? એટલે આ તો વજન વાળો બાટલો છે લે. હું જઉં હેડ, મોડું થાય.
જીગા. બીવાના હા તમે,
એટલે બીવાણા નહીં તો વજન
બીવાના બીવાના તો તમે. લે તાકાત જ ખાલી ચેલેન્જ પૂરી કર.
એમ નહીં. અને હું કદાચ બાટલો પાણી પીવું તો તું મને હું હાલે?
20 રૂપિયા.
પણ તો હું રૂપિયો નહીં આલું બસ પાણીનો.
હા તાપાથી મારે એક રૂપિયો લેવો નહીં, પણ મારી એક શરત.
તાન શું શરત છે?
જો આ ઢોકનું છે ને નાખેલું છે બરાબર, એટલે તારે સાલું સાયકલમાં ખોલવાનું, સાલું સાયકલમાં ખોલી પીવાનું.
હા,
અને બીજી શરત, તારે છે ભોય પગ અડવો ના જુઓ, અને ભોય પર તો મારે કોઈ નહીં, અને જો ભોય પડ્યો ને તો તારામાં 20 રૂપિયા આલવાના.
એટલે આવું તો ના હોય.
રવા દે, તારો કોમ જ નહીં, તું જવાન કરે.
અરે પણ ભોય તો પગ અડે લે થોડું.
અરે ના અડો તો.
સારું બોલ છે 20 રૂપિયા લે ને, પણ તાત્કાલિક આલવા પડશે બસ.
હોવ હા હા તાત્કાલિક,
હા હેડ, અરે તૈયાર છું હું, હેડ
તારે પણ તાત્કાલિક આલવા પડશે. હા આટલો પાછો દોદો
લે આવી ગયો લે.
આ બાટલો.
અને આવું કર લે છોટું,
હવે લાલભા
શું કરો છો લે?
પક્કા દે જીગા બાટલો.
એટલે હો જીગા, આવું કરો છો લે?
લાલભા,
અરે પણ
આ જો નવું લાવ્યો તો કોક.
જીગા ચાલુ કરાયો.
હા લે આ ઉપર
લાય લાય લાય.
આ બાટલું ને આ તમે
હા
લે પકડ આ બાટલું પેલા.
પાછો શેરી શેરી હું આવ્યો પાછો.
એવું તો ના હોય પછી.
પણ તમે ભોય પગ મેલ દો તો.
એમ નહીં જીગા, આવું ચાલુ કરવાનું કે?
હા લાલભા, હું હોય ત્યાં નીકળ્યો તો પેલું આમ આપણ પેલો નેનો બાટલો હતો કે પાણી પીતો પીતો નીકળ્યો હતો.
હા હા હા,
એટલે આયરો નવું લાવ્યો હતો, આ આયરો બાટલો રે ને, આ મોટો બાટલો કે એનાય પાણી પી તાણી કે હું માનું.
હવે
એટલે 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 શરત લગાવી જેવી તાણ સાયકલ ઉપર ડાયરેક્ટ ભોય ભોય પગ નહીં ડાળવાના.
તે તો લે કે પણ પીન જતો રે કે લે. ઓ તાણ હા,
આ બાટલો રે ને એ આમ સાયકલ પર બેસીને પછી ઢોકણું ખોલીને પછી પીવાનું, ભોય પગ નહીં ડાળવાનું. તો અને જેટ પીણો આ પેલો કેટલો કીધું,
આમ પછી
સોયલો સોયલો આવ્યો ને
હા પેલો સોયલો રે ને એ કણ પકી જાય ને તો 20 રૂપિયા લાવ્યો.
હવે ઓ એવું લાગે છે.
અને પગ પગ અડી ગયો કે ભોય પડ્યું તો 20 રૂપિયા એના આલવાના આપણે.
બરોબર બરોબર. અરે જવા દે તાણ.
હું તો એને કહી દીધું છે કે આપણો જ નંબર આવશે.
એટલે બધું પી જવાનું, ખાલી પીવાનું.
તારી બાજુ. ના, એ તો એકમ પીતા પીતું જવાનું ખાલી.
જવા દઉં આ પાટાણ પેલ બાદ નીકળો પછી
જવા દે. હવ પાછળ ટાયર સ્ટાર્ટ. જીગા જા દે, ખોલે બાટલો.
લે આ તારી. અરે થોડું આવું તો ના હોય લે. આ તો જે આમાં ઢોકણું ખોલવું કે પેલું તો નેનું બાટલો હતો એટલો વાંધો નતો. અરે તું જતો પેમે
ના, પણ હું જોતો જોતો
લે આ
પાછા લે.
લાડો જીગા 20 રૂપિયા.
અલે આ તો આટલો તો આવી ગયો છું હું.
પણ તમે તો ખાલી આટલા આવીને તો ખોલી જ રહ્યા છો.
પછી તો સાયકલનું કાઉન્ટર પેલું તો ફેરથી હું આવે ફેરથી.
એ તો કોઈ નહીં. ના
લે તું એ તાને લે આ ઢોકણું લે આ 20 રૂપિયા.
લે અરે વળી આ નવ નવ જતી ચેલેન્જ લઈને આવે છે ઘર.
દાદા જવું હોય તમે શોય ના પેલા બોલાવો.
પાછા લે.
મારે જવું તો મોડું થાય છે.
ના ના
લે હું ફેરથી એક વખત બાટલો ના દોરીને જવાનું હતું ખોટું.
બે લેજો.
હું ફેરથી આવી દઉં.
ના, પણ
અલ્યા પણ એ તો મને ખબર નથી આટલે હું આ તો આટલા તો ઢોકણું ખોલી ગયું, ખાલી પીવાનું એકલું બાકી હતું પાણી.
તમે ભોય પગ ના ડાળે.
એટલે એ તો આમ તારા સાયકલમાં કંટ્રોલ ના રહે જલ્દી લે.
હા તે પછી તને ના આવ્યો તો પછી હું
એટલે જો ગામડે હારું ઓમ ફરી ગયું કે આ તો ઓમ થઈ ગયું ને એટલે નમી ગયું, ના કે હું પાણી તો પી જ લે.
જીગા, એ વખત હું એ ચેલેન્જ લગાવું.
હા લાલ બાપા લાગતું નહીં મને તો.
અલે ના હું લાગે.
અલે પાણી બોટલ છે ના પીએ કે આપણે? અંજીકા તારે ઉધી રે.
લાલભા હું કમ્પ્લીટ જો પીન ના ઢોકણું ખોલ્યું ખરું, પણ પીવા જોઈએ ને એવું હતું નમી ગયું, તે પગ ભોય અડી ગયો.
હા બરોબર. હા આ ચેલેન્જ નહીં લે તું રાખ્યું?
લાલભા શું રે? ઓહો હારે તો 20 રૂપિયા આલવા પડશે પાછા.
અરે લઈ લે જઈને જો ના પાડી.
મારા તો 20 રૂપિયા લઈ લીધા એને.
કશો તો નહીં લાવડો, ખાલી પાણી જ પીવાનું છે ને.
ચાલો ઓહો ઢોકનું ખોલી પાછું પગ બોય ના આડો જો પાછું.
અરે સાલે સાયકલો છે પગ તમે ભૂઈ અડે. હું કેવું જીગા?
માર તો પીન જઈને પગ ભોય અડી ગયો લાલભા.
ના લે
પછી એમ ના કહેતો કે હું નહીં આલું પૈસા.
ના ના હાલે લાલભા.
હું કેવું જીગા?
મારા 20 રૂપિયા લઈ લીધા તો એ તો મોલ આવડા નહીં આવે જો દો.
જે જીતીએ તો લે પૈસા પછી એટલે આલવા પર. એટલે ખાલી પેલો સોયલો જ ને.
ઓહો
કશો વાંધો નહીં.
જા હેડો.
બ્રેક છે આવાજ એમ કે છે.
લાલભા હું હાલ ચલાય ને પણ હું નહીં કહું એ તો તમે તાર દવા દો, કારણ કે મારા 20 રૂપિયા જ્યાં છે.
હા જીગા વાત સાચી પણ લે કરું ચાલુ તાણ.
બસ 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 બસ. એ હેડો લે, બંધ થઈ ગયું ગેમ ગેમ.
એ અલે બે ગુંઠડા પાણી પીધું છે.
હા
એટલે મારી સાયકલ હતી તો હું ના જીતી શક્યો.
લાઈટ પૈસા લે.
શોકન જીત્યા છો તમે.
અલે બે ગુંઠડા પાણી પીધું છે. આ એમને બાટલો ખાલી જજો તો બધા.
વારું
જીગા બે ગુંઠડા પાણી પી ગયું.
હા શું થયું લાલભા? પગ ભોય ડાળીને પીધો તાણ
ના ના એ તો બસ ખાલી બ્રેક નહીં એટલે અડાડ્યા. એના પહેલા તો પી લીધું તું.
એટલે જીતી જાય, આરા જીતી જાય.
નહીં જીતે
અલે હવે હમણાં મેં હમણાં હું નહીં જીતે. આ પેન ખાલી બ્રેક નહીં એટલે ભૂઈ પકડવા પડે.
લાલભા પગ તો છે ભોય નતો ડાળ નથી હોય, ખાલી પાણી પીધું એટલામાં.
આટલા આવતા આવતા બે ગુંડરા પાણી પીધું, પણ આટલો બ્રેક ના ને એટલે ભૂઈ પકડાડે.
હા તો લે આરા જીતા કેવાય, તું કહેતો તો ને કે ના પીએ કે લે લાલભા પી ગયા કે નહીં?
અને ઢોકણું એ પહાણ હતું મારા નાખી નતું દીધું.
તામ પછી
લાઈટ પૈસા લેજે પેલા. હટજો અમે જીગા ગલ્લા જ જવું તું મારે લે.
હો ચાલે તું.
અલે સોના હું લાય હો.
લા હેડ 20 રૂપિયા મારા.
હા ના
લાલભા મને 10 રૂપિયા આલજો, સાયકલ મારી જ પાછી.
હા અલે એમાં 5-10 રૂપિયા મારા હાલવાના. લે બાટલો તારો છે.
મારે 20 રૂપિયા જ, 20 રૂપિયા મારા જ એટલે 10 રૂપિયા તમે આલજો,
ઓહો
હા તો આમ બેહારીને લઈ લે એટલો બધી
પણ મને 10 રૂપિયા આલવા પડશે.
લે લાલભા હું જવું.
દુકાન તો એટલે બે લાલભાઈ તું યાર સમજી ગયા.
એ તું હું કોક દા હા કાઢો, હું જીતી તો છું નહીં, તાર પાંચ પૈસા હું કાઢ્યો.
50 રૂપિયા રાખ્યા હોત તો લે જીતો જ.
હા રે તો હું જીતી જીગો
જા
એ તો કોક દાડો તું આય લે.
કોક દાડો નહીં વળી રોજ આવતો શું તા ઘેર.
50 રૂપિયા રાખજે આ વખત.